હેલો ફ્રેન્ડ્સ, હું DrNamrataTrivedi. તમે બધા વેકેશનના મૂડમાં હશો ને? બધાના બાળકોને વેકેશન પડી ગયું હશે, બધા જ વેકેશનમાં ફરવા જવાના મૂડ પર હશો. કોઈ ટ્રેકિંગ પર જવાનું હશે, કોઈ માઉન્ટેન પર, હિલ સ્ટેશન પર જવાનું હશે, તો બધા પોતાનું પ્રિપેરેશન કરતા હશે. તો બધા જ લોકો મોસ્ટલી એક મેડિકલ કીટ તો રાખતા જ હશે, હે ને? તો આ મેડિકલ કીટમાં નાઇન્ટી ફાઇવ પર્સન્ટ લોકો એલોપેથિક મેડિસિન્સ રાખે છે, પણ એની જગ્યાએ તમે હોમિયોપેથિક મેડિસિન્સ પણ રાખી શકો. હા, હોમિયોપેથિક મેડિસિન્સ પણ આવી બધી પ્રોબ્લેમમાં, ઉલટી, ઉબકા, ચક્કર આવવા, એ બધી જ વસ્તુમાં હોમિયોપેથિક મેડિસિન્સ પણ ઝડપથી અસર કરી શકે, જેવી રીતે એલોપેથી કરી શકે. તો ચલો આજે આપણે ડિસ્કશન કરીએ કે કેવી કેવી વસ્તુ, કેવા કેવા પ્રોબ્લેમ થાય તો તમે હોમિયોપેથિક મેડિસિન્સ લઈ શકો. ફર્સ્ટ છે, ઘણા બધા લોકોને એવું થતું હોય છે કે માઉન્ટેન ચડતા હોય, હિલ સ્ટેશન પર જતા હોય તો અચાનક ધબકારા વધી જાય, શ્વાસ લેવામાં તકલીફ થાય, ચક્કર આવવા લાગે, ઉલટી, ઉબકા, ડર લાગે, તો એના માટે મેડિસિન્સ છે કોકા, તમે લઈ શકો. પછી ઘણા બધા લોકોને એવું હોય છે કે કારમાં બેસે અથવા તો કોઈ જગ્યાએ જવાનું હોય, ઉપર ચડવાનું હોય, રાઉન્ડેડ ફરવાનું હોય, બોટમાં બેસવાનું હોય, વહેતા પાણીને જોવે તો ચક્કર આવે, ઉલટી, ઉબકા થાય, તો એના માટેની મેડિસિન્સ છે કોક્યુલસ. ઘણા બધાના બાળકો થોડા તોફાની હોય છે, રમવામાં અથવા તો કોઈ પણ એક્ટિવિટી કરવામાં નાની મોટી પગ છોલાઈ જાય અથવા તો કંઈ પણ થાય, છોલાઈ જાય, લાગી જાય, તો એના માટે છે કેલેન્ડ્યુલાની ક્રીમ આવે છે, એ સારી ઇફેક્ટ કરે છે. ઘણા બધા મોટી ઉંમરના લોકો વેકેશન પર જતા હોય છે, કોઈ જગ્યાએ માનો કે પડી ગયા, લાગી ગયું, મૂંઢ માર અથવા તો બેઠો માર લાગી ગયો, તો એના માટે આર્નિકા મેડિસિન્સ છે એ સારું વર્ક કરે છે. હવે આ બધી જ મેડિસિન્સની કીટ તૈયાર કરતાં પહેલાં તમારે એકવાર તમારા હોમિયોપેથિક ફિઝિશિયન્સને મળવું જરૂરી છે, એની એડવાઇસ લેવી જરૂરી છે, કારણ કે ડોઝ કેટલો રહેવો, કેટલી પોટેન્સીમાં લેવી, રિપીટેશન કેટલું કરવું, એ હોમિયોપેથિક ફિઝિશિયન છે એ સારું ગાઈડ કરી શકે. તો હવે વેકેશન પર જાઓ તો હોમિયોપેથિક મેડિસિન્સની કીટ સાથે રાખો અને તમારા હોમિયોપેથિક ફિઝિશિયનનો એકવાર કન્સલ્ટ કરી લો. જો એવી કોઈ બીજી મેડિસિન્સ હોય જે તમારા માટે ઇમરજન્સીમાં રાખવાની હોય તો એ પણ ફિઝિશિયન તમને ગાઈડન્સ આપી શકે. Thank you.